ગ્રિપોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા નેક્સ્ટ જનરેશન JSW સ્ટીલનું નવું સ્ટીલ પ્રોડક્ટ મેગશ્યોર લોન્ચ કરાયું. સુરત ગ્રિપોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા સુરત ખાતે આયોજિત સેમિનારમાં ફ્યુચર સ્ટીલ સ્ટ્રક્ચર્સ માટે JSW steel ઇનોવેશન્સનું નવું કોટેડ સ્ટીલ પ્રોડક્ટ મેગશ્યોર લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સેમિનારમાં નવા ઇનોવેશન અંગે વિસ્તૃત માહિતી આપવા સાથે વર્ષ 2014થી સ્થપાયેલી ગ્રિપોન ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ગ્રોથ વિશે માહિતી આપવામાં આવી હતી. આ અંગે ગ્રિપોન ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અભિષેક કોઠારીએ જણાવ્યું હતું કે, ગ્રિપોન ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સ્થાપના 2014માં અભિષેક કોઠારી, ઋષભ કાંકરિયા, સાગર ચોપરા, અભિનંદન કોઠારી અને રાજ ચોપરા દ્વારા અમદાવાદ ખાતે કરવામાં આવી હતી અને નવા ભાગીદાર મયંક જૈન સાથે સુરતમાં વિસ્તરણ કર્યું છે. અગ્રણી JSW OEM તરીકે ગ્રિપોન ખાનગી, જાહેર અને સરકારી ક્ષેત્રોમાં વિવિધ ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ્સમાં સામેલ છે. તેઓ તેમના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં JSW પ્રોડક્ટનો વિશિષ્ટ રીતે ઉપયોગ કરે છે અને જુદા જુદા ઔદ્યોગિક સેટ્સના રૂફિંગ અને રિપ્લેસમેન્ટમાં અગ્રણી છે. સેમિનારમાં JSWનું સ્ટીલનું નવું ઇનોવેશન વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી, તેમજ ગ્રિપોન ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સ્થાપનાથી લઈને અત્યાર સુધીના ગ્રોથ અને કંપની કયા કયા પ્રોજેક્ટમાં કામ કરી ચૂકી છે અને કરી રહી છે તે વિશે પણ માહિતી આપવામાં આવી હતી.
नमस्कार, मैं सागर चोपड़ा, ग्रिपोन इंफ्रास्ट्रक्चर से। हम लोग कलर कोटेड शीट और पर्लिन बेकिंग शीट सब में डील करते हैं। आज का हमारा एक इवेंट था जिसमें हम लोगों ने JSW के साथ मिलके मैक्सोर जो प्रोडक्ट है, उनका लॉन्च किया है। वो आने वाली टाइम में बेटर क्वालिटी देगा रस्टिंग के रिलेटेड और जिससे मटेरियल जल्दी काट नहीं लग जाए, उन सब प्रोडक्ट्स में बेटर आउटपुट देगा।
यह कितने लोग यहाँ सेमिनार में इकट्ठे हुए थे, इसके जो समझ नहीं।
हमारे जितने भी वेंडर्स थे, वो लोग आए और मोस्ट ऑफ अराउंड 250-300 लोगों का हमारा गैदरिंग था आज के टाइम में और अच्छा रहा, सब लोग प्रेजेंट हुए यहाँ पे, अच्छी गैदरिंग है।